નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 17 સપ્ટેમ્બરથી લઈને 30 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, શું આવનારા દિવસોમાં ગુજરાતમાં વરસાદની શક્યતા રહેલી છે, કયો વિસ્તાર પ્રભાવિત થશે, કઈ સિસ્ટમ કામ કરશે, ભેજનું પ્રમાણ કેટલું રહેશે અને ગુજરાતમાં ચોમાસાની વિદાયની તારીખ કઈ છે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં તમને મળી જવાની છે. મિત્રો, શરૂઆત કરીએ તો આજે તારીખ 17 સપ્ટેમ્બરથી 17 સપ્ટેમ્બરે દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં વાતાવરણમાં પલટો આવે, કારણ કે જે વરસાદની સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાં સક્રિય થઈ ચૂકી છે અને તેના લીધે થઈને દક્ષિણ ભારત અને મધ્ય ભારતના અનેક જિલ્લાઓ પ્રભાવિત થઈ ગયા છે અને દક્ષિણ ગુજરાતથી કેરળ સુધીની વરસાદની એક ટ્રફ રેખા મજબૂત બની રહી છે, જે આગામી આપણને 10 દિવસ સુધી તેની અસર ચોક્કસથી જોવા મળનારી છે. મહત્વનું છે કે આ વખતે મિત્રો આગામી જે 10 દિવસમાં વરસાદ થશે તેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગો પ્રભાવિત થાય, એટલે ગુજરાતના કહી શકાય કે અંદાજિત 10થી લઈને 20% વિસ્તારમાં વરસાદની શક્યતા આગામી 10 દિવસમાં રહેલી છે. ખાસ કરીને આજે તારીખ 17થી લઈને 25-26 તારીખનું જે સેશન છે તેની અંદર ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહે છે. અત્યારે મિત્રો ચોક્કસથી ગુજરાતમાં વરાપનો રાઉન્ડ હશે, એટલે વરાપના રાઉન્ડ વચ્ચે તમને આ વરસાદની આગાહી ચોક્કસથી સાચી નહીં લાગે, પરંતુ મિત્રો સિસ્ટમ એવી સક્રિય થઈ છે કે જે તમને કદાચ કલ્પના પણ નહીં હોય કે આ વરસાદ ક્યાંથી આવી ગયો. મહત્વનું છે કે મોડી સાંજે અને વહેલી સવારે વધુ વરસાદ થતા હોય છે. હવે મિત્રો અત્યારે જ્યારે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના ભેજવાળા પવનો પણ મળી રહ્યા છે, જેના ભાગરૂપે તેને દક્ષિણ ભારત સહિત મધ્ય ભારત અને પૂર્વ ભારતના પણ અનેક જિલ્લાઓ પ્રભાવિત થશે અને તેની અસરના કારણે ગુજરાતમાં પણ આવનારા દિવસોમાં વરસાદની શક્યતા રહેલી છે. બીજી તરફ મિત્રો પવનની વાત કરીએ તો પવનનું પ્રમાણ 10થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી શકે. બપોર દરમિયાન આપણને બફારાનો અહેસાસ થશે, કારણ કે જોરદાર મોઇશ્ચર પકડાઈ રહ્યું છે અને તેના લીધે થઈને આપણને એક બફારાનો અહેસાસ થશે, પરંતુ મોડી સાંજે અને વહેલી સવારે વાદળછાયું વાતાવરણ જોવા મળે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને આપણે જે રીતે કીધું છે તે પ્રમાણે આવનારા દિવસોમાં વરસાદ પણ થઈ શકે છે. હવે મિત્રો ચોમાસાના વિદાયની પણ વાત કરી દઈએ તો અત્યારે ચોમાસાનું એક વિદાયનો કહી શકાય કે સમયગાળો શરૂ થઈ ગયો છે. કહી શકાય કે રાજસ્થાનના પશ્ચિમ તરફના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાંથી ચોમાસું ધીમે ધીમે વિદાય લેવાનું શરૂ પણ થઈ ગયું છે. પરંતુ મિત્રો અત્યારે જે વરસાદ સક્રિય થશે તે બંગાળની ખાડીની સિસ્ટમના કારણે વરસાદ જોવા મળનારો છે અને 19 તારીખ બાદ ચોમાસું વિદાય લે તેવી શક્યતા છે. પરંતુ વિદાય લેતા લેતા જે સિસ્ટમો સક્રિય થઈ રહી છે તેના લીધે થઈને આગામી તારીખ 28 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ, તો કોઈ જગ્યાએ થોડો વધુ વરસાદ પણ થઈ શકે છે. હવે મિત્રો, તારીખ 18 સપ્ટેમ્બરની વાત કરીએ તો 18 સપ્ટેમ્બરની તારીખની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધીની ટ્રફ રેખા દક્ષિણ ભારત, મધ્ય ભારત, પૂર્વ ભારત અને પશ્ચિમ ભારતના પણ અનેક જિલ્લાઓ પ્રભાવિત થાય, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા રહે છે. સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી અને ભાવનગરમાં આવનારા દિવસોમાં વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 19 સપ્ટેમ્બરની વાત કરીએ તો 19 સપ્ટેમ્બરે પણ એક છૂટાછવાયા વરસાદની શક્યતા રહેલી છે. ભલે અહીંયા આગળ સેટેલાઇટમાં તમને ન દેખાય, પરંતુ વરસાદની શક્યતા દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 20 સપ્ટેમ્બરની વાત કરીએ તો 20 સપ્ટેમ્બરે તમે જોઈ શકો છો તે પ્રમાણે એ સિસ્ટમ વધારે મજબૂત થતી જણાય, જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. એટલે 20 તારીખે ખાસ કરીને ગુજરાતના 30થી લઈને 60% વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. અને આ જે મજબૂત સિસ્ટમને કારણે આપણે જણાવ્યું તે પ્રમાણે મધ્ય ભારત, દક્ષિણ ભારત, પૂર્વ ભારત અને પશ્ચિમ ભારતના અનેક જિલ્લાઓ પ્રભાવિત થશે. કોઈ કોઈ વિસ્તારમાં તો 1 ઇંચથી લઈને 3 ઇંચ સુધીના વરસાદ પણ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 21 સપ્ટેમ્બરની વાત કરીએ તો 21 સપ્ટેમ્બરે પણ ગુજરાતમાં છૂટાછવાયા વરસાદની શક્યતા છે, પરંતુ જ્યારે 22 સપ્ટેમ્બરથી નવલા નોરતા શરૂ થઈ રહ્યા છે, આયોજકો પૂરજોશમાં તૈયારીઓ કરી રહ્યા છે, ખેલૈયાઓ પણ થનગનાટ વ્યાપી રહ્યા છે, ત્યારે આ એક માઠા સમાચાર છે કે આયોજનમાં પણ થોડો વરસાદ વિક્ષેપ આપે તેવી શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ તારીખ મિત્રો 22 સપ્ટેમ્બરની વાત કરીએ તો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા રહે છે, કારણ કે આ જે સિસ્ટમ છે આપણે જણાવ્યું તે પ્રમાણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને વધુ અસર કરનારી છે. તારીખ 23 સપ્ટેમ્બરની વાત કરીએ તો 23 સપ્ટેમ્બરથી જ્યારે નવરાત્રિ આ પૂરજોશમાં ચાલુ થઈ જશે ત્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા વરસાદની શક્યતા રહે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 24 સપ્ટેમ્બરની વાત કરીએ તો 24 સપ્ટેમ્બરે પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર એક્ટિવ રહેશે. મહારાષ્ટ્રમાં પણ વરસાદની શક્યતા વધુ છે. દક્ષિણ ભારત એક્ટિવ રહેશે. બંગાળની ખાડી એક્ટિવ હોવાને કારણે આવનારા દિવસોમાં હજુ પણ વરસાદની શક્યતા જોવાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 25 સપ્ટેમ્બરની વાત કરીએ તો 25 સપ્ટેમ્બરે પણ દક્ષિણ ગુજરાતથી કેરળ સુધીની વરસાદી ટફ રેખા ચાલુ રહેશે. બંગાળની ખાડી એક્ટિવ રહેશે, દક્ષિણ ભારત એક્ટિવ રહેશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 26 સપ્ટેમ્બરની વાત કરીએ તો 26 સપ્ટેમ્બરે પણ દક્ષિણ ભારત એક્ટિવ જ રહેવાનો છે, જેના લીધે થઈને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળે, પરંતુ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 27 સપ્ટેમ્બરે વાત કરીએ તો દક્ષિણ ગુજરાત અને ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર, જેમાં દાહોદ, છોટાઉદેપુર, નર્મદા ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ ઉપરાંત ગીર સોમનાથ, ભાવનગર અને અમરેલીમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળે. કોઈ કોઈ વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ તો કોઈ જગ્યાએ મધ્યમથી થોડો વધુ વરસાદ થઈ શકે છે. ત્યારબાદ 28 સપ્ટેમ્બરની વાત કરીએ, 28 સપ્ટેમ્બરે પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા વરસાદની શક્યતા, તો કોઈ જગ્યાએ લો ક્લાઉડ ફોર્મેશન અને લોકલ ડેવલપમેન્ટને કારણે છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. 29 સપ્ટેમ્બરની વાત કરીએ તો બંગાળની ખાડીમાં ફરીથી એક વરસાદની સિસ્ટમ સક્રિય થશે અને ચોમાસું જતાં જતાં હજુ પણ એક વરસાદનો રાઉન્ડ આપી જશે. ત્યારબાદ મિત્રો, તારીખ 30 સપ્ટેમ્બરની વાત કરીએ તો 30 સપ્ટેમ્બરે પૂર્વ ભારત હોય, દક્ષિણ ભારતના અનેક ભાગો પ્રભાવિત થશે, કારણ કે બંગાળની સિસ્ટમ છે એ નવી સક્રિય થઈ રહી છે, જે ચોમાસાને જતાં જતાં હજુ પણ વરસાદ આપી જવાની છે. અંતે મિત્રો, તારીખ 1 ઓક્ટોબરની વાત કરીએ તો 1 ઓક્ટોબરે પણ ગુજરાતમાં છૂટાછવાયા વરસાદની શક્યતા રહેલી છે, પરંતુ કોઈ ભારેથી અતિભારે વરસાદની શક્યતા ઓછી છે. પરંતુ જો નવી સિસ્ટમ સક્રિય થશે અને બંગાળની ખાડીની જો કોઈ મોટી સિસ્ટમ સક્રિય થશે અને ગુજરાતને તેની અસર થવાની હશે તો તમામ પ્રકારની માહિતી આપતા રહીશું. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં તાપ, તડકો, ઉઘાડ કેવું છે, તમામ પ્રકારની માહિતી આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી વરસાદની લેટેસ્ટ ઇન્ફોર્મેશન સાથે મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.